કોંગ્રેસી નેતા રાહુલ ગાંધીને દિલ્હી અને મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી અને તેના સાથી પક્ષોના નેતાઓ દ્વારા જાનથી મારી નાખવાની અને જીભ કાપી નાખવાની અપાયેલ ધમકીના મામલે ભાવનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. તાજેતરમાં રાહુલ ગાંધીને દિલ્હી અને મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી અને તેના સાથી પક્ષોના નેતાઓ દ્વારા જાનથી મારી નાખવાની અને જીભ કાપી નાખવાની ધમકી અપાઈ હતી. આ મામલે ભાવનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળી લેખિત ફરિયાદ નોંધાવાઈ હતી.
દરેક જિલ્લામાં એક એક પોલીસ ફરિયાદ કરવી એવું અમારે પાર્ટી લેવલે નક્કી થયેલું છે. એના ભાગરૂપે શ્રી દિલીપભાઈ પરમાર અમારા જિલ્લાના આગેવાન છે. દિલીપભાઈ, આ ફરિયાદ આપણી પાસે બીએનએસ સેક્શન 351, 52 અને 53ની છે. આપને રિક્વેસ્ટ છે કે આમાં સાહેબ કોગ્નિઝન્સ દાખલ કરી, કોગ્નિઝન્સ રજીસ્ટર્ડ કરી, ભવિષ્યમાં બોલવામાં સંયમ રાખવો જોઈએ અને દેશમાં શાંતિનું વાતાવરણ ફરીથી સ્થાપિત થશે.
જિલ્લા પોલીસ વડાને અપાયેલ લેખિત ફરિયાદ વેળા શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશ વ્યાસ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ સહિત કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણીમાં બહુમતી નહીં મળવા છતાં ભારતીય જનતા પક્ષ યેન કેન પ્રકારે સત્તા જાળવી રાખવામાં સફળતા પ્રાપ્ત કરી છે, પરંતુ સમગ્ર દેશ ઉપર ફરી પોતાનું વર્ચસ્વ જમાવવા ભય અને અશાંતિના માધ્યમથી એ લોકો આગળ નીકળી પડ્યા છે. એના ભાગરૂપે અત્યારે દેશમાં માન્ય શ્રી રાહુલજી જે રીતે સમગ્ર દેશમાં ફરી રહ્યા છે અને પ્રજાની વચ્ચે જઈ બહેનો, યુવાનો, ગરીબો અને ખેડૂતોના પ્રશ્નો લઈ અને એની યોગ્ય અને સફળ રજૂઆતો કરી રહ્યા છે. આનાથી નાસીપાસ થઈ અને એક આયોજનબદ્ધ રૂપે રાહુલજીને કોઈપણ રીતે બદનામ કરવા, તેમને જાનથી મારી નાખવા અને તે રીતે સમગ્ર કોંગ્રેસને પાછી નબળી પાડવા એવા ષડયંત્રના ભાગરૂપે તાજેતરમાં ભારતીય જનતા પક્ષના અલગ અલગ ચાર નેતાઓ શ્રી તરવિંદરસિંહ મારવા, સંજય ગાયકવાડ તથા રવનીત બિટ્ટુ, આ લોકોએ અલગ અલગ જગ્યાએ આયોજનબદ્ધ રીતે નિવેદનો આપ્યા છે. શ્રી મારવા, શ્રી તો ન કહેવાય પણ હવે સૌજન્ય દાખવ્યું એટલે તરવિંદરસિંહ મારવાએ તો રાહુલજી કે જેમના પરિવારમાં બે બે લોકોએ શહીદી વરી છે, એ શહીદીની જાણે મજાક ઉડાડતા હોય એમ રાહુલજીની ઉપર ભયંકર રીતે એમને ધમકી આપી છે કે રાહુલજી તમે બહાર આવી જાઓ, નહીંતર તમારા દાદીમાં જેવા તમારા હાલ થશે. અત્યંત નિંદનીય છે.
આ જ રીતે રાહુલજીની જીભ કાપી નાખવા માટે મહારાષ્ટ્રના સરકારના મંત્રી, શિંદે ગ્રુપના મંત્રી એ પણ રાહુલજીની જીભ કાપી નાખનારને 11 લાખનું ઇનામ આપવામાં આવશે એવી ધમકીઓ આપી છે. એટલે આવી ધમકીઓથી કોંગ્રેસ સ્વાભાવિક રીતે જ કોઈ તાબે નથી થઈને 150 વર્ષનો ઇતિહાસ છે કે કોંગ્રેસ લડી લડીને જ હંમેશા આગળ વધી છે. એટલે કોંગ્રેસે સમગ્ર ભારતમાં આ બધા જ શખ્સો સામે, ગુનેગારો સામે ફરિયાદો દાખલ કરવી, ગુના દાખલ કરવા અને ભવિષ્યમાં કોઈ આવી હિંમત કોઈ પણ નેતા માટે ન કરે. દરેક નેતાને પૂરેપૂરું સન્માન, દેશના દરેક નાગરિકને સન્માન મળવું જોઈએ, એ જોવાની ફરજ સરકારોની થાય છે. એનું સરકારને ભાન કરાવવા કોંગ્રેસે સમગ્ર દેશમાં ફરિયાદ કરવાનું નક્કી કરેલ છે. એના ભાગરૂપે ભાવનગર જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ તથા શહેર કોંગ્રેસની સંયુક્ત રીતે ફરિયાદ દાખલ કરવાનું આજે અમે લોકો અમારા ફરિયાદી દિલીપસિંહ જોરસિંહ પરમાર વડિયા ગામના છે, શિહોરના, તેઓ ફરિયાદ આ દાખલ કરી રહ્યા છે અને આ બધાય સામે ગુનો દાખલ કરવો બીએનએસની કલમ 351, 52 અને 53 અન્વયે અને બધાને અહીંયા ભાવનગર બોલાવી પકડી સખ્ત નસીહત કરવામાં આવે એવી રજૂઆત કરવા માન્ય શ્રી ડીએસપી સાહેબ સમક્ષ અત્યારે અમે લોકો સંયુક્ત રીતે આવ્યા છીએ.